તો બીજી તરફ વડોદરાના પાલિકાના શાસકો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે. રાતોરાત બ્રિજની કિંમત ચોપન કરોડથી વધારીને એકસો વીસ કરોડ કરી નાખી. સમા એબેક્સ સર્કલનો બ્રિજની ચોપન કરોડમાં મંજૂર થયો હતો. રાતોરાત હોદ્દેદાર અને પાલિકાના શાસકોએ બ્રિજની કિંમત એકસો વીસ કરોડ કરી નાખી. ઉર્મી બ્રિજ સાથે સમા બ્રિજને જોડવાનું નવું ગતકડું લાવ્યા. અમુક બિલ્ડરો અને સ્કૂલ સંચાલકોને ફાયદો કરાવવા કરોડો ઉડાવશે. કેટલાક મોટા નેતાઓના જીદના કારણે ચોસઠ કરોડ મનપા ઉડાવશે.
ચોપન કરોડ રૂપિયાના ખર્ચે બનાવવાના હતા, પરંતુ રાતોરાત વડોદરા મહાનગરપાલિકાના જાંબાઝ સત્તાધીશો, અધિકારીઓ ભેગા મળીને આ બ્રિજને લાંબો બ્રિજ કરી દીધો અને ઉર્મી બ્રિજને જોઈન કરવાનો પ્રયાસ કર્યો અને એકસો ને વીસ કરોડ રૂપિયાનો આ બ્રિજ બનાવવાનો પ્રયાસ કર્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો જે બ્રિજની જૂની ડિઝાઇન હતી એ યથાવત ડિઝાઇન પ્રમાણે બધાને અવર જવર કરવા માટે સહેલું હતું, પરંતુ અહીંયા કોઈકને ફાયદો, કોઈકને લાભ લાભ કરાવવા માટે આ સત્તાધીશો અને જે પણ કહેવાતા મોટા સત્તાધીશો, મોટા માથા, દસ માથાવાળા બધા જે હોય એમના દ્વારા આ બ્રિજને લાંબો કરીને એકસો વીસ કરોડ રૂપિયા ખર્ચવાનો પ્લાન કર્યો છે. આમાં સાઠથી ચોસઠ કરોડ રૂપિયા વધારે જઈ રહ્યા છે.
અધિકારીઓને સાથે રાખી મારી સ્થાયીના બે સભ્ય હેમિશાબેન અને રાજેશભાઈ પણ મારી સાથે છે. અધિકારીઓનું બહુ સ્પષ્ટ કહેવું છે કે આ બ્રિજ જે જૂની ડિઝાઇન પ્રમાણે કરવામાં આવે પણ તો પણ કોઈ પણ જાતનો અહીંયા ઇસ્યુ થઈ શકે એવો છે નહીં, કારણ કે છ મીટર જેટલો સર્વિસ રોડ પણ અહીંયા મળે છે જૂની ડિઝાઇન પ્રમાણે. નવી ડિઝાઇન પ્રમાણે કરશો તો પણ કોઈ ઇસ્યુ નથી, પણ ખાલી ને ખાલી વડોદરા મહાનગરપાલિકાના સિત્તેર કરોડ રૂપિયા એક્સ્ટ્રા જશે અને જે જૂનો બ્રિજ છે ઉર્મી બ્રિજ એ તમારો અડધેથી તોડશો એટલે એ બ્રિજ પણ નબળો પડશે. એટલે અમારું અત્યારે અને અહીંયા સ્થાનિક લોકોનું પણ એવું માગણી છે કે ભાઈ આ બ્રિજ જે છે એ જૂની ડિઝાઇન પ્રમાણે કરવો જોઈએ, કારણ કે જૂની ડિઝાઇન પ્રમાણે કરવાથી કોઈ જ જાતનું નુકસાન નથી. જ્યારે આ નવી ડિઝાઇન પ્રમાણે કમસે કમ એક બ્રિજની જે આયુષ્ય છે એ ઘટશે અને સાથે સાથે સિત્તેર કરોડ રૂપિયા જેટલું નુકસાન વડોદરા મહાનગરપાલિકાને ભોગવવાનું આવશે.
નવો બ્રિજ કેવી રીતે બનશે અને એમાંથી શું લોક લોકોને કેવી રીતે વધારે સહાયરૂપ બની શકાય એવો પ્રયત્ન કરવામાં આવશે. સ્ટેન્ડિંગના સભ્યો જે પણ નિર્ણય લેશે, હું તમને વિશ્વાસ અપાવું છું કે એક એક રૂપિયો પ્રજાનો વળતર અને પ્રજાની સુવિધા, પ્રજાની સુખાકારી, એના સિવાયનો કોઈ જાતનો નિર્ણય નહીં લેવાય એની હું મારા તરફથી ખાતરી આપું છું. સ્ટેન્ડિંગના સભ્યો હોય એવું જરૂરી નથી, પણ પ્રજામાંથી પણ જે જાણકાર હોય એ જાણકારના વિવિધ ઓપિનિયન લઈ લોકોના પૈસા કેમ કરીને બચે અને સુખાકારીમાં વધારો થાય એવો હંમેશા પ્રયત્ન સ્થાયી સમિતિનો વડોદરા શહેર માટે રહેવાનો છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સમા ઓવરબ્રિજ બનાવવાનું કામ છે તે નક્કી કરવામાં આવ્યું. અંદાજે ચોપન કરોડના ખર્ચે આખો આ જે સમા બ્રિજ છે તે બનાવવાનો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક રાતોરાત શહેરના સંગઠનના હોદ્દેદાર અને પાલિકાના અમુક શાસકોના દબાણ વશને થઈ અને આખો આ જે બ્રિજ છે તેને લંબાવવામાં આવ્યો અને તેની જે અંદાજે કિંમત છે તે એકસો ને વીસ કરોડ સુધી કરી દેવાઈ. જોકે ઉર્મી બ્રિજ સાથે સમા બ્રિજને જોડવાનું આ જે નવું ગતકડું છે તે લાવ્યા છે અને તેના જ કારણે પ્રજાના જે છોતેર કરોડ રૂપિયા જેટલી રકમ છે તે ક્યાંક ને ક્યાંક વધારે ખર્ચાશે અને સ્થાયી સમિતિના અમુક સભ્યો છે તે પણ બ્રિજના વિરોધમાં છે. છતાંય કેટલાક લોકો જે નેતાઓ છે તેમની જીદના કારણે વધુ ખર્ચવાનો વારો છે તે મહાનગરપાલિકાનો આવશે. સ્થાયી સમિતિના સભ્યો તેમજ બ્રિજ શાખાના અધિકારીઓ છે તે હાલ અહીં પહોંચ્યા છે અને બ્રિજ નહીં બનાવવા માટેની રજૂઆત છે તે કરવામાં આવશે. કારણ કે જે રીતે જોઈએ તો પ્રજાની સુખાકારી માટે આખું આ જે આયોજન છે તે કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં પ્રજાની પણ આ જે બ્રિજ છે તેનાથી વિરોધમાં જોવા મળી રહી છે. કારણ કે જે રીતે જોઈએ તો સ્થાનિક લોકો પણ નથી ઈચ્છી રહ્યા કે અહીંયા આ બ્રિજ બને, કારણ કે જે રીતે જોઈએ તો અહીંયા કોઈ પણ બ્રિજની જરૂરિયાત નથી, એટલું બધું ટ્રાફિકનું ભારણ નથી, તેમ છતાં પણ આખું આ જે બ્રિજ છે તે ક્યાંક લોકોના અમુક જે માનીતા લોકોના ફાયદા માટે બનાવવામાં આવતો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકો છે તેઓ પણ ભારે વિરોધ છે તે કરી રહ્યા છે. અને હાલ જે રીતે જોઈએ તો સ્થાયી સમિતિના સભ્યો તેમજ જે બ્રિજ શાખાના અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા છે અને બ્રિજ ન બનાવવા માટેની રજૂઆત છે તે પણ કરી રહ્યા છે. જોકે કેટલાક જે મોટા નેતાઓ તેમજ જે સ્થાયી સમિતિના સભ્યો છે તેમની જીદના કારણે આખું આ જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો તે રીતે ડિઝાઇન પણ આખી આજે નવી બનાવી અને હાલ આજે અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા છે. કારણ કે જૂની ડિઝાઇનનું બ્રિજ હતો તે માત્ર ચોપન કરોડમાં તૈયાર થઈ જવાનો હતો, પરંતુ રાતોરાત આખી આજે કેટલાક મોટા નેતાઓના કહેવાથી ડિઝાઇન બદલાઈ અને ત્યારબાદ ડિઝાઇન બદલાઈને સમા બ્રિજને ઉર્મી બ્રિજ સાથે જોડવાનું નવું ગતકડું લાવ્યા અને આખી આજે તેની કિંમત છે તે એકસો ને વીસ કરોડ સુધી પહોંચી ગઈ. અને હાલ કેટલાક સ્થાયી સમિતિના સભ્યો પણ આ જે પ્રજાના ટેક્સના પૈસા છે તેનો વેડફાટ ન થાય તે માટે હાલ અહીં પહોંચ્યા છે અને બ્રિજ શાખાના અધિકારીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. કારણ કે જે રીતે જોઈએ તો જે આ વિસ્તારની અંદર બ્રિજની જરૂર નથી અને તેમ છતાં પણ આખો આ જે બ્રિજ છે સમાથી ઉર્મી સુધીનો તેને જોડવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.